સુરતના સોસિયો સર્કલ વિસ્તારમાં એમ્બ્યુલન્સ ફસાવાની ઘટના સામે આવી છે. સુરતના સિગ્નલ સિસ્ટમમાં ટાઈમિંગ મિસમેનેજમેન્ટના કારણે એમ્બ્યુલન્સને નીકળવામાં હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. 5 મિનિટ સુધી સતત હોર્ન વગાડવા છતાં એમ્બ્યુલન્સને નીકળવામાં સફળતા મળી ન હતી. એક પછી એક સિગ્નલ આવવાના કારણે એમ્બ્યુલન્સ ભારે ટ્રાફિકમાં ફસાઈ ગઈ હતી. 108 એમ્બ્યુલન્સ ડ્રાઈવર દ્વારા વારંવાર સાયરન વગાડવામાં આવી રહી હતી, પરંતુ ભારે ટ્રાફિક જામના કારણે સાયરનની અવાજ આગળ સુધી જઈ રહ્યા ન હતા. ટાઈમિંગના મિસમેનેજમેન્ટના કારણે સુરત શહેરના અનેક વિસ્તારમાં 1.5થી 2 કિલોમીટરના પટ્ટામાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. ડ્રાઈવરે જણાવ્યું કે 5 મિનિટથી હું હોર્ન વગાડી રહ્યો છું, પરંતુ મને રસ્તો મળી રહ્યો નથી. પાંડેસરાના એક ગલીમાંથી અમે દર્દીને લાવ્યા હતા અને સાથે સિગ્નલનું પાલન કરી રહેલા લોકોને પણ દોષ દઈ શકતા નથી. હું મારી ફરજ પૂરી કરું છું, પરંતુ આ યોગ્ય નથી. દર્દીને ઇમરજન્સીમાં લાવ્યા હતા ત્યારે ટ્રાફિકના કારણે સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો.
2-5 મિનિટ થઈ ગઈ. ટ્રાફિક બહુ છે.
ટ્રાફિક બહુ છે, તકલીફ થાય છે.
તકલીફ થાય, શું કરવું? શું કહું હવે? હવે સિગ્નલનું પાલન બી બધા કરે, પણ મને ઇમરજન્સી બી છે, પણ હવે હું કંઈ કરી શકતો નથી.